ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લે વેચ જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર Mahindra કંપનીની બોલેરો ગાડી, top model Bolero મિત્રો, બોલેરો ગાડીની જાહેરાત આવી છે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. શું મિત્રો તમે પણ એવી જ બોલેરો ગાડી ગોતી રહ્યા છો જે એક ઓનર હોય, ટીપ ટોપ કન્ડિશનમાં હોય, ઊંચું મોડલ હોય અને તમને પોસાય એવી કિંમતમાં હોય મિત્રો, ફિક્સ ભાડામાં મેકાય એવી બોલેરો ગાડી આજે અમારી ચેનલ ઉપર જાહેરાત આવી છે. તો આવો જોઈએ પૂરી ડિટેલ આ વિડીયોમાં. Mahindra કંપનીની બોલેરો ગાડી, top model Bolero. મોડલની વાત કરીએ તો 2020નું મોડલ છે અને ઓનરની વાત કરીએ તો ફક્ત મિત્રો એક ઓનર છે. ગાડી ડીઝલ ગાડી છે મિત્રો. ગાડીમાં ફૂલ વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, ટાયર સારા છે, સીટ કવર સારા છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને મિત્રો તમારે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેના માટે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો આ Mahindra બોલેરોની કિંમતની વાત કરીએ તો 6,90,000 રૂપિયામાં બોલેરો ગાડી વેચવાની છે. હા મિત્રો, 2020નું મોડલ અને એક ઓનર બોલેરો ફક્ત 6,90,000 રૂપિયામાં વેચવાની છે. આ બોલેરો ગાડી તમને ગઢડા સ્વામીના જિલ્લો બોટાદમાં જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે બોલેરો વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. Maruti Suzukiની Ertiga ગાડી, આ Ertiga ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2016નું મોડલ છે અને અર્ટિગાના ઓનરની વાત કરીએ તો 3 ઓનર છે. અને આ Ertiga ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. હા મિત્રો, ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે, AC powerful છે અને ગાડીનું એન્જિન મિત્રો પાવરફુલ છે. ગાડીના બધા ટાયર મિત્રો નવા છે, સીટ કવર નવા છે, એકદમ ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મિત્રો આ Ertiga ગાડીની કિંમતની વાત કરીએ તો 5,50,000 રૂપિયામાં Ertiga ગાડી વેચવાની છે. આ મિત્રો 2016નું મોડલ, પેટ્રોલ પ્લસ CNG Ertiga ગાડી અને કિંમત મિત્રો 5,50,000માં વેચવાની છે. બાકી મિત્રો ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને ફેરફાર કરી આપશે. આ મિત્રો 5,50,000ની કિંમત છે, પણ એમાં પણ મિત્રો ફેરફાર થઈ જશે. આ Ertiga ગાડી તમને ગામ કાતર, તાલુકો રાજુલા અને જિલ્લો અમરેલીમાં જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.